રહેણાંક વિસ્તાર, ભાડાનો ફ્લેટ, જ્યાં દિવસ હોય કે રાત સતત કમાણી ચાલુ જ હતી. કમાણી થતી હતી, સોદો થતો હતો ચામડીનો. જી હા, ક્યાં ચાલતો હતો સફેદ ચામડીનો કાળો સોદો? જુઓ આ ક્રાઇમ રિપોર્ટમાં.
જામનગરની પટેલ કોલોની વિસ્તારમાં આવેલો ચિરાગ એપાર્ટમેન્ટ. એપાર્ટમેન્ટના ગ્રાઉન્ડ ફ્લોર પર આવેલા ફ્લેટ નંબર 1માં ગોરખ ધંધો ચાલતો હોવાની બાતમી સિટી બી ડિવિઝન પોલીસને મળી હતી. તેના આધારે પોલીસની ટીમે 28 તારીખની બપોરના અરસામાં રેડ પાડી. આ દરમિયાન ફ્લેટમાં ચાલતા દેહ વિક્રયના ગોરખ ધંધાનો પર્દાફાશ થયો. જામનગરમાં ગોરી ચામડીનો કાળો કારોબાર, ભાડાના ફ્લેટમાં ધમધમતા સેક્સ રેકેટનો પર્દાફાશ. સેક્સ રેકેટ ચલાવતી મહિલા સહિત 3 સકંજામાં. ફ્લેટ ભાડે રાખી દેહ વેપાર કરાવતી વર્ષા સોની નામની મહિલા અને અહીં આવેલા બે ગ્રાહક રંગે હાથ પકડાયા હતા. પોલીસે કૂટણખાનું ચલાવનાર મહિલા આરોપી અને બંને ગ્રાહક વિરુદ્ધ ઇમોરલ ટ્રાફિકિંગ એક્ટ મુજબ ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે. ફ્લેટમાંથી કૂટણખાનું ચલાવવા માટે ઉપયોગમાં લેવાતી ચીજવસ્તુઓ સહિત 35,000નો મુદ્દામાલ કબજે કર્યો છે.
તો આ બાબતની ફરિયાદ સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં 1606/25થી the immoral traffic prevention act 1956ની કલમ 3(1), 4(1) અને 5(1) મુજબ નોંધવામાં આવેલો છે અને આરોપીઓને કાયદેસરની કાર્યવાહી આગળ ચાલુ છે. આ મામલે કુલ જે આરોપી છે નીતેશભાઈ શાંતિલાલ વસા, એમની અટક કરવામાં આવેલી છે અને જે વર્ષાબેન સંજયભાઈ કિશોરભાઈ દખાણ, એમને નોટિસ આપીને આગળની કાર્યવાહી ચાલુ.
અન્ય રાજ્યમાંથી યુવતીઓ બોલાવી દેહ વેપાર. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આરોપી વર્ષા સોની ઘણા સમયથી આ ગોરખ ધંધો ચલાવતી હતી. તેના માટે ચિરાગ એપાર્ટમેન્ટમાં ફ્લેટ ભાડે રાખ્યો હતો. આ ફ્લેટમાં દેહ વેપાર માટે અન્ય રાજ્યમાંથી યુવતીઓને લાવતી હતી. આ માટે રાખેલા એજન્ટો યુવતીઓની મજબૂરીનો ફાયદો ઉઠાવી તેમને રૂપિયાની લાલચ આપતા હતા.
રૂપિયાની લાલચમાં જામનગર લાવી દેહ વ્યાપાર કરાવતા હતા. અહીં આવતા પ્રત્યેક ગ્રાહક પાસેથી આરોપી મહિલા 1000 રૂપિયા લેતી હતી. તેમાંથી નક્કી કરેલી રકમ દેહ વ્યાપાર કરનાર યુવતીને અપાતી અને બાકીની રકમ આરોપી મહિલા પોતાની પાસે રાખતી હતી. આવી રીતે દિવસના અનેક લોકો ફ્લેટ પર આવતા અને જતા હતા, જેને લઈને સ્થાનિક લોકો પણ પરેશાન હતા.
જે આ કામના આરોપી બેન છે વર્ષાબેન વાઇફ ઓફ સંજયભાઈ કિશોરભાઈ ધખાણ, આ બેન પોતાના ભોગવટાવાળા કબજાવાળા ભાડેથી આપેલા મકાનમાં એક બહારથી બેન બોલાવી અને એ અલગથી એક ગ્રાહક તરીકે આરોપી નીતેશભાઈ શાંતિલાલ વસાને બોલાવી પોતાના ભોગવટાવાળી જમીન જે મકાન છે એનું આ શરીર સુખ મળવા માટે કુટણખાનું ચલાવવા માટે આપેલા હોય.
રહેણાંક વિસ્તારમાં દેહ વ્યાપાર ચલાવનાર મહિલા સાથે અન્ય કેટલા એજન્ટો જોડાયેલા છે? કેટલા સમયથી મહિલા જામનગરમાં ગોરખ ધંધો ચલાવતી હતી? કેવી રીતે એજન્ટો આરોપી મહિલા સુધી બહારના રાજ્યની યુવતીઓ પહોંચાડે છે? ક્યાં સુધી ફેલાયેલું છે સેક્સ રેકેટનું નેટવર્ક? આ તમામ સવાલોના જવાબ જાણવા પોલીસ કડીથી કડી જોડી તપાસ કરી રહી છે. Nathu Ahir, Gujarat first, Jamnagar.